નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 23 નવેમ્બર 2024ને વાર શનિવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા અને નવું વાવેતર કરતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં આજે મોટો ઘટાડો અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, ખાસ કરીને જીરાનો માર્ક ડિસેમ્બર વાયદો 75 ઘટીને 25,140ની સપાટી પર બંધ રહ્યો હતો અને જીરાની આવકો અત્યારે ઊંઝામાં રોજની 10થી 15,000 બોરીની વચ્ચે આવી રહી છે. જો આ આવકો 10,000 બોરીની અંદર પહોંચી જશે તો જીરાની બજારમાં ઝડપથી સુધારો આવે તેવી ધારણા છે. અને અત્યારે જીરાની બજારમાં ઘટાડાનો દોર યથાવત છે અને ભાવમાં 25થી 30 રૂપિયાનો મોટો ઘટાડો થયો હતો અને જીરામાં અત્યારે નિકાસના વેપારો મર્યાદિત છે અને આગામી દિવસોમાં જીરાની બજારમાં અત્યારે વેચવાલી પણ સારી છે, જેને કારણે બજારો નિશા કન્વર્ટ થાય છે. તો મિત્રો, ચાલો જાણી લે કે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી 2000થી 4575 રૂપિયા, જસદણ 4000થી 4725 રૂપિયા, કાલાવાડ 4200થી 4600 રૂપિયા, જામનગર 4200થી 4690 રૂપિયા, જુનાગઢ 4000થી 4740 રૂપિયા, રાજકોટ 4350થી 4760 રૂપિયા, ગોંડલ 3501થી 4731 રૂપિયા, જેતપુર 3000થી 4600 રૂપિયા, બોટાદ 3800થી 4690 રૂપિયા, વાંકાનેર 4250થી 4681 રૂપિયા.